વીડિયો ટિકટોક ઉતારજો, બરાબર દેખાવું જોઈએ અને આવા હાસ્ય સાથે તે પોલીસને પડકાર ફેંકી રહી છે. આ આરોપી છે પણ છતાં પણ તેના મોઢા ઉપર જરાય શરમ, સંકોચ કે દુઃખ જેવા એક પણ હાવભાવ દેખાતા નથી. તે પોલીસની સામે પણ હસે છે અને પોલીસને ટિકટોક વીડિયો ઉતારવાનું કહે છે. social media માં સતત એક્ટિવ અને instagram માં જેના એક મિલિયન કરતાં પણ વધારે ફોલોઅર છે એવી કીર્તિ પટેલ અનેક ગુનામાં સંકળાયેલી છે અને બે જૂન બે હજાર ચોવીસના રોજ તેની સામે એક આરોપ લાગ્યો હતો કે તેમણે કરોડોની ખંડણી માંગી છે અને ત્યારબાદ પોલીસને ગુમરાહ કરવા તે વારંવાર પોતાનું લોકેશન ચેન્જ કરતી રહેતી, વારંવાર તે પોતાનો ફોન સ્વિચ ઓફ અને સ્વિચ ઓન કરતી રહેતી અને તેના જ કારણે તે પકડાતી નથી. પણ એક વર્ષ બાદ પોલીસે તેની ધરપકડ કરી લીધી છે. પોલીસ ધરપકડ કરી છે છતાં પણ તેના મોઢામાં જરાય શરમ, સંકોચ કે દુઃખ દેખાતા નથી. શા માટે પોલીસે કીર્તિ પટેલની ધરપકડ કરી લીધી છે, ક્યાંથી કરી છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. social media માં સતત એક્ટિવ એવી કીર્તિ પટેલ વારંવાર લોકોને બદનામ કરતી હોય તેવા પણ વીડિયો જોયા હશે, પણ બે જૂન બે હજાર ચોવીસના રોજ તેની સામે એક ગુનો દાખલ થાય છે અને આ ગુનોમાં સુરતના જે વજુભાઈ કાથરોટિયા છે તેનું કહેવું છે કે કીર્તિ પટેલે પોતાની પાસે બે કરોડની ખંડણી માંગી હતી. ત્યારબાદ વજુભાઈએ એવા પણ આરોપ મૂક્યા છે કે વજુભાઈને કીર્તિ પટેલ અને અન્ય પાંચ શખ્સો છે તે અલગ વિસ્તારમાં લઈ જાય છે, ત્યાં એક નશીલા પદાર્થમાં તેને કંઈક ભેળસેળ કરીને પીવડાવવામાં આવે છે અને તેનો વીડિયો ઉતારવામાં આવે છે, તેનો ફોટો પાડવામાં આવે છે અને કહેવાય છે કે જો તું બે કરોડ રૂપિયા નહીં આપે તો આ વીડિયો અને ફોટો અમે વાયરલ કરી દેશું. ત્યારબાદ વજુભાઈએ અનેક આરોપ મૂકતા તેવું પણ કહ્યું છે કે તેમણે તેની પત્નીના ફોટા પણ વીડિયો પણ મેળવી લીધા હતા અને વજુભાઈ જો પૈસા નહીં આપે તો તેની સામે હની ટ્રેપ અને બે કરોડ રૂપિયાની ખંડણીના આરોપ મૂકવામાં આવશે અને જો બે કરોડ રૂપિયા નહીં આપે તો પણ તેને ધમકાવતી રહેતી હતી આ કીર્તિ પટેલ. જ્યારે બે જૂન બે હજાર ચોવીસના રોજ કીર્તિ પટેલ સામે ગુનો દાખલ થાય છે, પછી પોલીસ તેને અનેક વખત પકડવાનો પ્રયત્ન કરે છે, છતાં પણ આ કીર્તિ પટેલ છે તે gujarat માં અલગ અલગ વિસ્તારમાં જોવા મળે છે. social media માં સતત એક્ટિવ કીર્તિ પટેલ પોતાના લોકેશન ચેન્જ કરે છે, આઈપી એડ્રેસ ચેન્જ કરે છે અને ફોન વારંવાર સ્વિચ ઓફ અને સ્વિચ ઓન કરે છે, એટલે તે પોલીસની પકડમાંથી રહી જતી હતી. પણ આજે પોલીસે ahmedabadમાં તેની ધરપકડ કરી છે અને જ્યારે પોલીસ તેને પકડીને પોતાની ગાડીમાં બેસાડે છે છતાં પણ તે કહે છે કે બરાબર ટિકટોક વીડિયો ઉતારજો અને હસતા હસતા વાત કરે છે. ત્યારે પોલીસે પણ અપીલ કરી છે કે જો કીર્તિ પટેલનો ભોગ બીજા કોઈ બન્યા હોય તો અમે તેને અપીલ કરીએ છીએ કે તેવા લોકો અમારી સામે આવે, અમારી પાસે આવે અને અમારી પાસે ફરિયાદ નોંધાવે તો અમે તેનું નિરાકરણ લાવીશું, અમે તેનો ઉપાય લાવીશું. શું કહી રહી છે પોલીસ, તમે તેને પણ સાંભળી લો.
तारीख दो छः दो हज़ार चौबीस को कापोद्रा पुलिस स्टेशन के विस्तार में एक एफ I R दर्ज हुआ, जिसका under section three eighty six, three eighty nine, five hundred four, five zero six two, three twenty eight, five zero seven, one twenty B of I P C, sixty six E and sixty seven of I T Act के तहत एक एफ I R दर्ज हुआ। इसमें टोटल पाँच से ज़्यादा आरोपी थे। इसमें एक आरोपी कीर्ति बेन डॉटर ऑफ रणछोड़ भाई अडालजा, रेसिडेंट इनका पर्वत पाटिया सूरत है। अ, ये एब्सकॉन्डर थी पिछले दस महीने से और section seventy of C R P C के तहत अ, एक वारंट ऑफ अरेस्ट इशू किया गया था ऑनरेबल कोर्ट के द्वारा। ऑनरेबल कोर्ट के डिसीजन को ध्यान में रखते हुए हमने यहाँ पे एक टीम बनाई, जिसमें एल सी बी की टीम, कापोद्रा पुलिस स्टेशन की टीम, साथ ही साथ अ, हमें ये टेक्निकल और ह्यूमन इंटेलिजेंस से पता चला कि अ, ये इनका लोकेशन जो है ये प्रेजेंटली ahmedabad के सरखेज विस्तार में आ रहा है। तो सरखेज पुलिस स्टेशन के जो लोकल स्टाफ है और जोन सेवन ahmedabad शिवम वर्मा, अ, उनका सपोर्ट लेके हमने काफ़ी वर्कआउट करने के बाद इनको अ, सरखेज पुलिस स्टेशन के विस्तार से ahmedabad से इनको पकड़ा है और अ, अभी हम इनको ऑनरेबल कोर्ट के पास लेके जाएंगे और अ, अपने जो हम हमारे जो पुरावा है वो सारे रजू करेंगे और फिर ऑनरेबल कोर्ट डिसाइड करेगी कि आगे की कार्रवाई क्या होगी। साथ ही साथ अ, अ, मैं ये भी बताना चाहूँगा कि अ, कीर्ति बेन के अगेंस्ट में और भी काफ़ी सारी फरियादें और कंप्लेंट्स हैं। अ, उनमें हमारे पास लैंड ग्रैबिंग और एक्सटॉर्शन की फरियादें भी हैं और उनमें भी उनका स्टेटमेंट हम रिकॉर्ड करेंगे और आगे कार्रवाई हम करेंगे।
तो अभी जो गुना है वो क्या है? अभी किस गुना में धरपकड़ हुई है?
अभी फ़िलहाल जो गुना है वो हनी ट्रैप और एक्सटॉर्शन का गुना है और अ, इसमें टोटल पांच आरोपी हैं और एक अननोन भी है।
किस तरह से उनको फंसाया गया था, किस तरह से ब्लैकमेल किया गया था?
इनको ब्लैकमेल फ़ोन के थ्रू और instagram अकाउंट के थ्रू किया गया था और आगे की डिटेल्स जो है हम कोर्ट के साथ शेयर करेंगे।
कितने कितने की खंडनी मांगी थी उसने?
टोटल जो खंडनी मांगी थी इसका रकम अभी हम डिस्क्लोज नहीं कर रहे हैं, हम आपको पूरा डिटेल्स शेयर करेंगे।
सर, ये दस महीने के गाय में kirti patel कहाँ कहाँ गई?
अ, दस महीने के दौरान में इनका मोबाइल जो है वो कॉन्स्टेंटली अलग अलग लोकेशन पे आ रहा था, शुरू gujarat के अलग अलग लोकेशंस पे, लेकिन अ, अ, कोई भी पर, परफेक्ट लोकेशन नहीं आने की वजह से इनको हम अरेस्ट नहीं कर पा रहे थे। साथ ही साथ अ, जो I P address है ये बार बार चेंज हो रहा था और इनका जो फ़ोन है वो भी बार बार स्विच ऑफ होकर अलग अलग मोबाइल नंबर और अलग अलग सिम कार्ड से यूज़ हो रहा था। हमने I P address track करके और अ, जो अ, instagram और बाकी लोगों से कोऑर्डिनेट करके, उनके नोडल ऑफिसर से कोऑर्डिनेट करके हमने ये लोकेशन निकलाया निकलवाया और इसमें हमने साइबर एक्सपर्ट्स का भी इस्तेमाल किया और इसके साथ ही हमने अ, इनको पकड़ा है।
सर, इसका बैकग्राउंड क्या है और काम धंधा क्या करती है ये?
इनके more than one million followers हैं instagram पे और ये social media influencer है।
सर, ऐसा बोल सकते हैं कि एक के बाद एक फरियाद दर्ज हुई है तो पासा भी हो सकता है kirti patel के विरुद्ध?
ये हमें इन डेप्थ स्टडी करना पड़ेगा कि पासा प्रपोजल के लिए इनके अगेंस्ट में जो ज़रूरी पुरावा है वो है कि नहीं। अगर इनके अगेंस्ट में ज़रूरी पुरावा हमें मिलते हैं तो ज़रूर हम किसी को हम स्पेशल ट्रीटमेंट हम देने के मूड में नहीं हैं।
सर, कई लोगों को ब्लैकमेल किया है, तो क्या अपील रहेगी आपकी उन फरियादियों को पुलिस के पास आने की?
कोई भी फरियादी आपको अगर ऐसा लगता है कि आपको किसी ने एक्सटॉर्शन किया है, किसी ने हनी ट्रैप किया है, अगर आप कोई भी आपको social media के दबाव में डाल के आपको ये सोच रहा है कि वो कहीं पे भी आपको ब्लैकमेल करेगा, तो आप ये गलत बात है। और I P C और B N S की धाराओं के तहत आप पे जो आरोपी है उस पर कड़क कार्रवाई होगी। और पुलिस आपको अपील करती है कि आप पुलिस स्टेशन में आए, फरियाद दें, और आप डी सी पी ऑफिस भी आ सकते हैं, ए सी पी ऑफिस भी आ सकते हैं और फरियाद दे सकते हैं, और साथ में पुलिस पे कड़क से कड़क कार्रवाई करेगी।
सर जो लैंड
सर, और भी अर्जी है कापोद्रा पुलिस मथक में कीर्ति के विरुद्ध?
जोन वन विस्तार में अलग अलग पुलिस स्टेशन में अर्जियां हैं। अभी एक्सटॉर्शन की एक अर्जी है और एक लैंड ग्रैबिंग की अर्जी है, तो उस पर भी हम तपास कर रहे हैं।
सर जो लैंड ग्रैबिंग की अर्जी है तो किसका वो उसने जमीन या मकान बचाने की कोशिश की, किस तरह की अर्जी है वो?
वो अर्जी ऐसी है कि इसमें एक ओल्ड एज कपल है, उनमें उनका ज़मीन को मतलब उनका जो मकान है उनको हड़पने की मतलब साजिश की है, ऐसा करके हमारे पास एक फरियाद है। We are not, हम ऐसा नहीं बोल रहे हैं कि सामने kirti patel is guilty और ये काम हमारा नहीं है, ये काम ऑनरेबल कोर्ट का है, बट हम इसमें तपास करने के लिए हम।
તો આ હતી પોલીસ. તમે તેને પણ સાંભળ્યા કે તેમણે લોકોને અપીલ કરી છે કે જો તમે પણ કીર્તિ પટેલનો ભોગ બન્યા હોય તો તમે ચોક્કસ અમારી પાસે આવજો, અમે તમારું સોલ્યુશન લાવીશું, અમે તમારો ઉપાય લાવીશું. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે કમેન્ટમાં તમારા પ્રતિભાવો ચોક્કસથી જણાવજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.